બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી jamunesh મહાપ્રભુ કી જય, લાલજી મહારાજ કી જય, યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય. પુષ્ટિ સંહિતા ખંડ એકમાંથી વીસમો પ્રસંગ છે, પાંચા ભાભાની વૈષ્ણવ ઉપર વાલપ. રામભાઈને વિદાય કીધો અને પાંચાભાઈને નેત્રમાં જળ ભરાઈ આવ્યા. પાંચાભાઈનો હરદો તો કોમળ, કોઈ વૈષ્ણવ આંગણે પધારીને દેખે ત્યાં તો જળ ભરાઈ આવે અને વિદાય થાય ત્યારે પણ ઘણા દોયલા થઈ જાય અને નેત્ર જળથી ભરાઈ જાય અને ઘણા વિહવળ થઈ જાય. અવારનવાર આવનાર વૈષ્ણવનું સમાધાન કરવામાં કોઈ વાતનો સંકોચ ન રાખે, પરાણે આગ્રહ કરીને રોકી રાખે. ઠાકોરજીને કાંઈ નૂતન સામગ્રી કરીને ધરાવે અને વૈષ્ણવને લેવડાવે અને વૈષ્ણવ વૈષ્ણવને લેવડાવે અને વૈષ્ણવને જાવા સાબદા થાય તો કહે, રહો રહો રાજ, તમ હઈને અમારે ઉજળાદન છે, એમ કહીને દોયલા થઈ જાય. ચૂથલિયા વૈષ્ણવને ભાળીને તો ભેટી પડે, તેની આગતા સાગતા ઘણી કરે. દૂન દુખિયાનો બેલી વૈદવારુને જાણે, ઓસડ હાથે બનાવે અને વૈષ્ણવમાં કોઈ માંદું થયું હોય તો હોય તો ઔષધ આપે. વૈષ્ણવને બીજે કાંઈ જવું ન પડે એવા વૈદકમાં પણ ઘણા ચતુર અને કહે, ઔષધ ઉપર ભરોસો ન રાખતા, ઠાકોરજી ઉપર રાખજો, એમ કહીને ઔષધનું પડીકું આપે. ઝીણામાં ઝીણા રોગ પણ મટાડે અને ઘણાના દુઃખ ભાંગે. પાંચા ભાભા પાંચાભાઈ વચનના પાક્કા, ઈ બોલે તે ફરે નહીં એવા વચન સિદ્ધ પુરુષ. એના નાના મોટા ઘણાય પ્રસંગ પણ વૈષ્ણવી જાણે ને વખાણે. વૈષ્ણવ ઉપરની વાલપનો કંઈ પાર નહીં. એવા તાદર્શી કોટીના મહાન ભગવદી તે પાંચાભાઈને સંગે હું હું ડોસો હું ઘણો અનુભવ પામ્યો. તે અનુભવના પ્રસંગ ઘણા મેં લખ્યા છે. એવા ભગવદીના ગુણ શું લખું? પાંચાભાઈનો સંગ કરવા અને તેના દર્શન કરવા ઘણા મલકના વૈષ્ણવ આપણા ઠાકોરજીના સેવક આવે. નિત્ય આંગણે વૈષ્ણવની પાતાળ હોય જ. કોક દી તો પ્રમાણમાં ભેળી થઈ જાય અને ભગવદ વાર્તા થાય અને સાંભળીને વૈષ્ણવના મનને ઠારક થાય. એવા ઘણા પ્રસંગ કહે. વૈષ્ણવ સાંભળીને ખુશખુશાલ થઈ જાય. માર્ગ મેણ સમજાવે, સંપ્રદાયના સિદ્ધાંતનો મરમ સમજાવે, ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠા કરાવે, અનિનતા અને ટેકની વાર્તા કરે, સેવા સમરણનો ભર ઉપજાવે. વૈષ્ણવે અણસમર્પ્યું ન લેવાય, વૈષ્ણવે સમર્પણી થઈને રહેવાય. વૈષ્ણવના સ્વરૂપને સમજાવે, તેનો ભર રાખવા કહે. વૈષ્ણવપણાનો બધો વ્યવહાર રાખવાની શીખ આપે અને કહે, વૈષ્ણવ પદ તો ઘણું ઊંચું છે, તેનું જતન કરવું સહેલું નથી. ઘણી ખંત રાખીને રહેવું જોઈએ તો વૈષ્ણવ પદ મળે. વૈષ્ણવની વાલપના પ્રસંગ કહે, વૈષ્ણવના સંગનું પ્રમાણ આપે. જુઓ, વૈષ્ણવનો સંગ કરવા અને તેને રોકવા માટે વૈષ્ણવે કેવો ઉપાય કીધો તેનું દ્રષ્ટાંત જુઓ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.